સાહેબ, સૌથી પહેલા તો અમે કાયમી શિક્ષકની માંગણી એટલા માટે કરીએ છીએ કે છેલ્લા દોઢ વર્ષથી અમે સતત ને સતત કાયમી શિક્ષકની ભરતી માટે સરકારશ્રી પાસે માંગણી કરીએ છીએ, પણ આજ દિન સુધી હજુ પણ નિવારણ નથી આવ્યું. અમે ગઈકાલે સમગ્ર ગુજરાતની અંદર tet tat pass ઉમેદવારોએ ગણેશજીને આવેદન આપીને પણ અમે ગણેશજી પાસે અમારી લાગણી, માંગણી, વેદના રજૂઆત કરી કે હે ગણપતિ દાદા, તમે પણ આ સરકારશ્રીને થોડી રજૂઆતમાં અમારી કાયમી શિક્ષકની ભરતી કરે એ બાબતે જણાવજો, જેથી કરીને અમે કાયમી શિક્ષક બનીએ. સાહેબ, જોવા જઈએ તો છેલ્લા અમે દોઢ વર્ષથી ભૂતકાળમાં પણ અમે ઘણી વખત શિક્ષણ મંત્રી હોય, મુખ્યમંત્રી હોય, શિક્ષણ સાથે સંકળાયેલા સચિવ હોય કે અધિકારી હોય, બધા જને અમે વારે વખતે રજૂઆત કરી છે, તેમ છતાં પણ હજુ કાયમી શિક્ષકની ભરતી નથી આવી. અને જોવા જઈએ તો અમે ભૂતકાળમાં ઘણા આંદોલન કરી લીધા, તેમ છતાં પણ આપણા શિક્ષણ મંત્રી છે એણે એવું કીધું હતું કે ભાઈ દર પંદર જૂને અમે કાયમી શિક્ષકની ભરતી કરીશું. એ પંદર જૂન આવીને જતી રહી, પંદર જૂન પણ જતી રહી અને વાયદો હતો એ પણ ખોટો પડ્યો. ત્યાર પછી અમે છઠ્ઠા મહિનાની અમે અઢાર તારીખે અઢાર જૂને અમે આંદોલન ગાંધીનગરના ચોકમાં કરેલું, ત્યારે ઓગણીસ તારીખે પ્રેસ બેસી અને નવથી બારમાં સાત પાંચસો ની જાહેરાત કરી. તો એને લઈ અને પછી સાતમા મહિનામાં ચોથી તારીખે એ લોકોએ જાહેરાત કરી કે ચોવીસ હજાર સાતસો ની અમે ક્રમિક બધા જ વિષય અને બધા જ માધ્યમની અંદર અમે કાયમી શિક્ષકની ભરતી કરીશું. અને એ કેલેન્ડરમાં પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી આપણા પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલ સાહેબે એવું કીધું હતું કે એક આઠે છે જૂના શિક્ષકોને આચાર્યની ભરતી આવશે, ત્યારબાદ એક નવે છે એ ઉચ્ચતર માધ્યમિકની આવશે, ત્યારબાદ એક દસે માધ્યમિકની આવશે, ત્યારબાદ એક અગિયારે છ થી આઠની આવશે, ત્યારબાદ એક બારે છે એ એક થી પાંચની આવશે. તો એક નવની રાહે અમે લોકો બેઠા હતા, એક નવ પણ આવીને જતી રહી, તેમ છતાં પણ કાયમી શિક્ષકની ભરતી જે ઉચ્ચતર માધ્યમિકમાં આવી જોઈએ એ ન આવી. ત્યારબાદ અમે ચાર દિવસ સોશિયલ મીડિયાના મારફતે અમને સરકારશ્રીને કીધું કે ભાઈ અમારી માંગ સ્વીકારો, તેમ છતાં પણ ન સ્વીકારી. અમે શિક્ષક દિન નિમિત્તે અમે ગાંધીનગરના ચોકમાં હજારોની સંખ્યામાં ભીડ એકઠા થઈ, તો ત્યારે આંદોલનના ભાગરૂપે બે દિવસની અંદર શિક્ષણ મંત્રીએ એવું કીધું કે ભાઈ અમે ટૂંક સમયમાં વીસ પચીસ દિવસમાં અમે ભરતી માટેના ફોર્મની જાહેરાત કરીશું. તેમ છતાં પણ અમે એમ કીધું કે ભાઈ અમે માનનીય વડાપ્રધાન સાહેબ ગાંધીનગરમાં આવવાના છે સોળ સત્તર સપ્ટેમ્બરે ગુજરાતના પ્રવાસે, ત્યારે અમે ગાંધીનગરના ચોકમાં હાજર રહીશું. આવી અમે જ્યારે સરકારશ્રી પાસે રજૂઆત અમે એક મુદ્દો મૂક્યો ત્યારે શિક્ષણ મંત્રી અને બધા જ પ્લેટફોર્મના માધ્યમથી, ટ્વિટરના માધ્યમથી એ લોકો એવું કીધું કે અમે પચીસ નવે ફોર્મ ભરીશું. હવે વાત રહી છે પચીસ નવે પણ ફોર્મ ભરશે કે નહીં એની કોઈ ઓફિશિયલ નોટિફિકેશન ન આવી કે પરિપત્રમાં એ લોકો જાણ કરે કે ક્યારે અમે ફોર્મ ભરીશું, ક્યારે તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે, ક્યારે તમારી શાળા પસંદગી થશે, ક્યારે તમે શાળામાં હાજર કરીશું. હજી સુધી કોઈ ઓફિશિયલ નોટિફિકેશન નથી આવ્યું. એટલે પ્રશ્ન અમને મનમાં એક જ ઉદ્ભવે છે દર વખતે કે અમારી ભરતી છે પચીસ નવે નું આવશે કે નહીં, એ જ પ્રશ્ન રહે છે. કામ નહીં રહે, માત્ર ને માત્ર બસ મોટી મોટી ગાડીઓમાં ફરવાનું, મોટા મોટા કાર્યક્રમ કરવાના અને બસ આવી રીતે ઉત્સવો મનાવવાના, એવી જ વસ્તુ છે. આજે પણ ગઈકાલે આવતીકાલે બે દિવસ છે મોદી સાહેબ ગુજરાતના પ્રવાસે છે, ત્યારે મોદી સાહેબ અને હું આ મીડિયાના મારફતે એટલું કહેવા માંગીશ કે સાહેબ, તમે એક વખત ગ્રાઉન્ડ ઉપર જુઓ, સત્ય હકીકત શું છે. દોઢ વર્ષથી અમે આંદોલન લખીએ છીએ. અમે માનનીય વડાપ્રધાન સાહેબને અમે કેટલું અમે ટપાલ અભિયાન દ્વારા એક લાખ પત્રો સાહેબને લખ્યા, પરંતુ અમારી માંગણીનો ક્યારેય ફીડબેક નથી આવ્યો. શિક્ષકોની ભરતીને લઈને જ્યારે જ્યારે શિક્ષણ વિભાગની વાત હોય, આરોગ્યની વાત હોય કે સુરક્ષાની વાત હોય, ત્યારે માત્ર ને માત્ર આઉટસોર્સિંગનું કરવામાં આવે. શિક્ષકોની ભરતી તો કે અગિયાર મહિનાના કરાર ઉપર રોજની દાડી તમને આપી દે સાતસો રૂપિયા. તમે શાળાએ જાઓ તો તમને પગાર મળે, શાળાએ ન જાઓ તો પગાર કપાઈ જાય. દિવાળી હોય કે ઉનાળુ હોય એનો પગાર તમને મળતો નથી. આ આ વસ્તુ રહી શિક્ષણની અંદર, શિક્ષકોને આ રીતે ભરવામાં આવે. પછી આઉટસોર્સ તમે આરોગ્ય વિભાગમાં જાઓ તો નર્સિંગ હોય કે સ્ટાફ નર્સ કે હોય તો એની અંદર પણ આવી રીતે રાખવામાં આવે છે. એટલે કંઈક ને કંઈક જો માની લો કે આવા વિભાગની અંદર એક વખત આઉટસોર્સિંગ લાગુ પડી ગયું તો પછી તો બધી જ જગ્યા લાગુ પડશે. કોઈ માની લો કે આંગણવાડીની બહેનો હોય તો ત્યાં પણ લાગુ પડશે. એટલે કંઈક ને કંઈક આવી પદ્ધતિઓ અપનાવી અને જે આ શિક્ષણની અંદર જે આ કરાર આધારિત આઉટસોર્સિંગનું છે ને, એ તો શિક્ષક હોય, વિદ્યાર્થી હોય કે શિક્ષણ હોય, આ ત્રણેય માટે ખતરારૂપ છે. કેમ કે કોઈ શિક્ષક છે અગિયાર મહિના પછી માની લો બદલી જવાનો, તો માંડ હજુ શિક્ષક ને વિદ્યાર્થીની વચ્ચે કોમ્બિનેશન થયું હોય, પછી શિક્ષક તો જતો રહે તો છોકરાને પછી માંડ સેટ થયું હોય તો પછી નવો ટીચર આવે, એટલે કંઈક ને કંઈક આવું થયા રાખે છે. એટલે આ આઉટસોર્સિંગ છે ને એ ખતરારૂપ છે ભવિષ્ય માટે. કેમ કે જો બાળકો આવી રીતે નવા નવા શિક્ષકો આવ્યા રાખશે તો એ બાળકો છે સરકારી શાળા છોડીને ખાનગી શાળામાં જશે, તો બધાની કેપેસિટી એવી હોતી નથી કે ખાનગી શાળામાં ભણી શકે. એટલે સરકારશ્રીની એક ફરજના ભાગરૂપે અનુચ્છેદ એકવીસ એવું કહે છે કે ભાઈ છ થી ચૌદ વર્ષના બાળકને મફત અને ફરજિયાત શિક્ષણ આપવું જોઈએ. તો એ મુજબ તમે જોવા જાવ તો શાળાઓની અંદર શિક્ષકો પૂરતા મૂકો, જેથી કરીને બાળકો છે શિક્ષણ સારું મેળવી શકે. અને બીજી એક અમારી માંગણી એ છે કે નવ થી બાર ની અંદર સાત હજાર પાંચસો ની તમે ભરતી કરવાના છે, એમાં જૂના શિક્ષકો છે ચાર હજાર જૂના શિક્ષકો અને બીજા બારસો જેટલા આચાર્યની ભરતી તો ઓલરેડી થઈ જવાની છે, તો બાવનસો જેટલી ઓલરેડી ઘટ થશે. તો અમારી એક માંગણી એ પણ છે કે સાત હજાર પાંચસો ની જે નવ થી બાર ના શિક્ષકોની ભરતી થવાની એમાં વધુમાં વધુ મહેકમ મુજબ જેટલો પણ શક્ય હોય એટલો વધારો કરવામાં આવે, જેથી કરીને વધુમાં વધુ ઉમેદવારોને લાભ થઈ શકે. સાહેબનો બર્થડે છે તો આપણે એટલું તો કહીએ કે સાહેબ સારા કામ કરવા ઈચ્છતા હોય છે. પોતે કંઈક કેન્દ્રની સરકારમાં માની લો કે દિલ્હીની ગાદી ઉપર બેસેલા આપણા લોકલાડીલા વડાપ્રધાન છે તો એ સારું ઈચ્છતા હશે માની લે, પણ જે ગ્રાઉન્ડ લેવલ ઉપર માહિતી મળવી જોઈએ ને એ માહિતી એમના સુધી પહોંચતી જ નથી, અથવા પહોંચે છે તો એ લોકો આંખે પાટા બાંધી અને બધું અજાણ્યા બની જાય છે. કેમ કે અહીંયા મંત્રીઓ અને અધિકારીઓ છે એ શું કરે છે ને એ ઉપર સુધી પહોંચતું જ નથી. અહીંયા કેટલી કેટલી બજેટો ફાળવણી કરવામાં આવશે. તમે જો દર વર્ષે શિક્ષણનો જે કુલ બજેટ ફાળવવામાં આવે છે ને રાજ્ય સરકારનું, એમાં સૌથી વધારે હિસ્સો જો કોઈ આવતો હોય ને તો એ શિક્ષણ વિભાગનો હોય છે, પણ ક્યાં વપરાય છે ક્યાં ખર્ચાય છે એનો કોઈ હિસાબ નથી આવતો.